નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અણીયાળી કસ્બાતી ગામ ખાતે સીસી રોડનું કામ પૂર્ણ, પેવર બ્લોક રોડ ફિનિશિંગ વર્કમાં ધાંધિયા. રાણપુર તાલુકાના અણીયાળી કસ્બાતી ગામ ખાતે ધંધુકાના ધારાસભ્ય કાળુભાઈ ડાભીની ગ્રાન્ટમાંથી 58 લાખના ખર્ચે સીસી રોડનું કામ મંજૂર કરવામાં આવ્યું હતું અને એક મહિના પહેલાં સીસી રોડનું કામ પૂર્ણ થયેલ છે, પરંતુ આજ દિન સુધી પેવર બ્લોક અને રોડ ફિનિશિંગ વર્ક કામ હજુ સુધી કરવામાં આવ્યું નથી, જેના કારણે સીસી રોડની સાઈડમાં મોટી કડો છે અને વાહન ચાલકોને ખૂબ જ હાલાકી પડી રહી છે. જેથી કરીને વહેલી તકે પેવર બ્લોક અને રોડ ફિનિશિંગનું કામ પૂર્ણ કરવામાં આવે એવી ગામ લોકો દ્વારા માંગ ઉઠી છે. Bureau report Rohit R Jatapara, Botad.
મારું નામ ટીનાભાઈ મથુરભાઈ દરગિયા, અણીયાળી કસ્બાતી, તાલુકો રાણપુર.
સીસી રોડ બનાવવામાં આવ્યો છે, એને સાઈડની માટી પૂરવામાં નથી આવી, મોટી મોટી કડો છે, શું કહેશો?
આ કડો જે છે કે નહીં, એના કારણે અહીં વાહનોને ચાલવામાં અને બહુ મુશ્કેલી પડે છે અને આ કામ ઘણા સમયથી થઈ ગયું છે. આરસીસી રોડ બન્યો એ અમારા માટે બહુ સારું છે, પણ જે પડખે સાઈડું પુરાણી નથી એના કારણે થઈને અકસ્માતનો ભય રહેશે. ગમે તે અવારનવાર વાહનો નીચે ઉતરી જાય છે, એના કારણે તકલીફ પડે છે.
આપની માંગ શું છે?
અમારે તો એમ જ છે કે આ જલ્દીથી જલ્દી અમારે આવડું આ માટી કામ થઈ જાય અને આવડી આ જે સાઈડું રહી એ પુરાઈ જાય તો અમારા માટે બહુ જ સારું.
આપનું નામ?
બળોલિયા લાલાભાઈ રમેશભાઈ.
હા, આજે સીસી રોડનું કામ મહિના પહેલાં પૂર્ણ થયું છે, કંઈક કામ બાકી છે, શું બાકી છે?
એમાં સાઈડમાં પ્યોર બ્લોકનું ફિનિશિંગનું કામ હજુ બાકી છે. વહેલી તકે પૂર્ણ થાય એવી અમારી માંગ છે.